પાલનપુર-ડીસા હાઈવે પર ગમખ્વાર અકસ્માત, 2ના મોત, 4 ઘાયલ. પાલનપુર-ડીસા હાઈવે પર બાદરપુરા પાટિયા નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક ઇકો કાર ડિવાઈડર સાથે ટકરાઈ પલટી મારી જતા બે વ્યક્તિઓના મોત થયા હતા, જ્યારે ચાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટના ઇકો કારનું પાછળનું ટાયર ફાટવાને કારણે બની હતી. ટાયર ફાટ્યા બાદ કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને કાર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચાર ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન વધુ એક વ્યક્તિનું મોત થતાં મૃત્યુઆંક 2 પર પહોંચ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ગઢ પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો. 108 એમ્બ્યુલન્સની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવામાં મદદ કરી હતી. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આ ઘટનાએ ફરી એકવાર માર્ગ સલામતીના મુદ્દા પર ધ્યાન દોર્યું છે.